નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાનું એક પાવરફુલ ફળ એટલે નાળિયેર. આ છે લીલું નાળિયેર મિત્રો, આને તરોસા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ લીલું નાળિયેર જે છે આ આમ તો બારે માસ ખૂબ જ ઉપયોગમાં આવે એવી દેશી પાવરફુલ ઔષધિ, પણ ગરમીની ઋતુનું, ઉનાળાની ઋતુનું એક સૌથી તાકતવર અને પાવરફુલ મિત્રો ફળ હોય ને તો એ છે લીલું નાળિયેર. લીલા નાળિયેરની અંદર potassium, magnesium, vitamin C, calorie તેમજ અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને એવા ખનિજ તત્વો એની અંદર સમાયેલા છે ને કે આ અમુક સેકન્ડોમાં જ શરીરને અમુક અમુક સમસ્યાઓમાં રિઝલ્ટ આપી જાય છે. આનો સૌથી મહત્ત્વનો ગુણ એ છે મિત્રો કે આ શરીરને ઠંડક આપે છે અને ગરમીની ઋતુમાં જેમને વધારે ગરમી શરીરમાં લાગી ગઈ હોય, વધારે તડકો લાગી ગયો હોય, લૂ લાગી ગઈ હોય તો ઘણી વખત ઉલટી ઉબકા થવા લાગે, અથવા પ્રેગ્નન્સીનો સમય હોય ત્યારે બહેનોમાં વધારે ઉલટી ઉબકાની સમસ્યા હોય ને ત્યારે લીલું નાળિયેર છે ને એનું પ્રવાહી પીવાથી અમુક સેકન્ડોમાં કે અમુક બે પાંચ મિનિટમાં જ તમને ખૂબ જ રાહત થઈ જાય એવું આ લીલું નાળિયેર છે એના ફાયદા છે. આની અંદર જે પ્રવાહી છે ને એ પીવાના. હવે લીલું નાળિયેર આમ તો ઘણી બધી બીમારીઓમાં ખૂબ જ કામ આપે છે, પણ આપણે મુખ્ય વાત કરીએ ને તો સૌથી પહેલાં તો મિત્રો જે લોકોને હાઈ બીપીની સમસ્યા હોય તો ગરમીની ઋતુમાં, ઉનાળાની ગરમીમાં બ્લડ પ્રેશર અચાનક ઘણી વખત વધી જતું હોય છે, તો એ સમયે લીલું નાળિયેર પીવાથી ખૂબ ફાયદો થાય. અથવા નિત્ય એક લીલું નાળિયેર છે ને એક તરોસું એ પીવાથી હાઈ બીપીની સમસ્યા નિયંત્રણમાં રહેશે. સાથે સાથે ખરાબ કોલેસ્ટ્રોલ દૂર થાય છે, એટલે હૃદયની કાર્યક્ષમતા છે એ પણ મિત્રો જળવાઈ રહેશે, હૃદય છે એ ખૂબ જ એક્ટિવ રહેશે. સાથે સાથે બ્લડ શુગરની સમસ્યામાં પણ લીલું નાળિયેર છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મિત્રો. એ સિવાય સૌથી મહત્ત્વની વાત મિત્રો, કિડની માટે છે એ લીલું નાળિયેર ખૂબ ઉપયોગી છે. ઘણી વખત પથરીની સમસ્યા જે લોકોને રહેતી હોય તો પથરીમાં લીલા નાળિયેરનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. દરરોજ સવારે ઉઠી અને એક ગ્લાસ લીલું નાળિયેર છે એનું પાણી અને એની અંદર એક નાનકડું લીંબુ નીચોવી અને દરરોજ ખાલી પેટે સવારે સેવન કરવામાં આવે ને તો પથરી છે ને ખૂબ જ આસાનીથી વગર પીડાઈએ મિત્રો પેશાબમાં જ નીકળી જાય છે. એટલે પથરી માટે. ત્યાર પછી સ્કિનની સમસ્યામાં પણ ખૂબ જ ઉપયોગી છે. સવાર સવારમાં ખાલી પેટે લીલું નાળિયેર છે ને એનો એનું પાણી છે ને એ પીવાથી સ્કિન હાઇડ્રેટ રહેશે, સ્કિન છે ને એની અંદરનો નેચરલી જે ભેજ હોય છે એ જળવાઈ રહેશે, જેને લીધે ચામડી છે સ્કિનને લગતી કોઈ સમસ્યા થતી નથી. એ સિવાય જે લોકોને વારંવાર માથા દુખવાની સમસ્યા રહેતી હોય, ગરમીની ઋતુમાં માથું વધારે દુખતું હોય અથવા આધાશીશીની સમસ્યા રહેતી હોય તો દરરોજ સવારે લીલું નાળિયેર છે એનું પાણી પીવાથી ધીમે ધીમે આધાશીશીની સમસ્યા છે એ ખૂબ આસાનીથી મટી શકે છે અને માથાનો દુખાવો જડમૂળથી પણ મટી શકે છે મિત્રો. એ સિવાય જે લોકોને પેશાબમાં ઇન્ફેક્શન રહેતું હોય, ગરમીની ઋતુમાં ઘણી બધી એવી સમસ્યાઓ થાય જે પેશાબની હોય, જેમ કે પેશાબ નળીમાં ઇન્ફેક્શનને કારણે પેશાબમાં બળતરા થાય, પેશાબમાં રસી હોય, કે બીજી કોઈ પણ ઊનવા જેવી સમસ્યા હોય તો લીલું નાળિયેર પીવાથી આ સમસ્યામાં ખૂબ જ આસાનીથી મિત્રો આ સમસ્યામાંથી છુટકારો મળે છે. એ સિવાય જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકો લીલા નાળિયેરના પ્રવાહીનું સેવન કરે ને તો આમાં એક તો કેલરી ભરપૂર હોય છે, એટલે શરીરને તાત્કાલિક ઉર્જા આપશે, એટલે ભૂખ ઝડપથી નહીં લાગે અને જેને કારણે વધારાની ચરબી છે એ ઓછી થશે, શરીરનું વજન નિયંત્રણમાં રહેશે. એ સિવાય આનો એક મુખ્ય ગુણ એ પણ છે કે પાચન શક્તિ છે એ ખૂબ સુધારે છે. લીલા નાળિયેરનું પ્રવાહી પીવાથી ઉનાળામાં એક તો પાચન શક્તિ મંદ હોય ત્યારે લીલું નાળિયેર પીવાથી પાચન શક્તિ સુધરે છે અને પેટને લગતી કોઈ સમસ્યા થતી નથી. એ સિવાય આ જે માઇન્ડની કાર્યક્ષમતા હોય છે, મગજની કાર્યક્ષમતા વધારે છે લીલું નાળિયેર. ઉનાળાની ઋતુમાં લીલું નાળિયેર છે શરીરને ઠંડક આપે છે, એટલે શરીરમાં રહેલા ઝેરી દ્રવ્યો દૂર થાય છે, કેમ કે લીવરને પોષણ મળે છે. ઠંડી વસ્તુ ગરમીની ઋતુમાં જ્યારે સેવન કરવામાં આવે ને ત્યારે લીવર છે એ વધારે એક્ટિવ રહે છે, ખૂબ સારી રીતે કામ કરે છે અને લીવર વધારે સારી રીતે કામ કરે ને ત્યારે શરીરમાં રહેલા ઝેરી દ્રવ્યો નીકળી જાય છે, સાથે સાથે લોહી શુદ્ધિ પણ થાય છે. એ સિવાય ખાસ કે એસિડિટીની સમસ્યા હોય અથવા શરીરમાં એસિડિટીને કારણે અથવા બીજી કોઈ પણ બીજા કોઈ પણ કારણોને લીધે શરીરમાં બળતરા થતી હોય ને તો આનો સૌથી સારો ગુણ એ છે કે બળતરા દૂર કરે છે, બળતરાને શાંત કરે છે અને શરીરને ઠંડક આપે છે લીલું નાળિયેર. એ સિવાય જે લોકોને તાવ આવી ગયો હોય અને તાવને લીધે આવેલી અશક્તિ હોય, નબળાઈ હોય ને તો લીલું નાળિયેર છે એક સૌથી પાવરફુલ ઔષધિ મિત્રો બની જાય છે. લીલું નાળિયેર પીવાથી શરીરમાં તાત્કાલિક ઉર્જા આવે છે, તરત જ સ્ફૂર્તિ અને શક્તિ આવી જાય છે. એટલે ગરમીની ઋતુમાં મિત્રો આ સૌથી પાવરફુલ ઔષધિઓ હોય ને તો એમાંની એક ઔષધિ એટલે લીલું નાળિયેર. જો કે તંદુરસ્ત વ્યક્તિ હોય તો બધા લોકો આ ન પી શકે, ન પરવડી શકે, કેમ કે થોડું કોસ્ટલી પણ હોય છે, પણ બીમારીથી બચવા માટેનો સૌથી પાવરફુલ ઔષધિ હોય ને ઉનાળાની ઋતુમાં તો એ છે લીલું નાળિયેર. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.